બેહો, પછી તો વાત કરીએ આપણે, બેહો.
બેહું તો પડશે ને તાન, બે તાન ભત્રીજા.
હું કહું ખબર હે?
હા.
પેલા તલાજી રહ્યા ને?
હા, હા.
એમના ખેતરમાં મજૂર હશે.
એમના શેતમ?
હા, આપણે પેલા ખેતરમાં જતા આવીએ.
હા, તો હેડો, એમના શેતમ જતા આઈએ, તાન ઓટો મારતા આઈએ.
એમના ખેતરમાં જઈએ અને એમના ખેતરમાં હોય તો વધુ પૈસા આલીને લઈ લઈએ.
હા, હેડો ને, તાન ઓટો મારતા આઈએ તાન ખેતર પર, હેડો.
દાંતેરો તો આપણે પેલા ખેતરમાં જ પડે હે ને.
દાંતેરો હોય એરા ખેતરમાં પડે.
મજૂર હારો પા, કોમ હારું કરે હે. તાન હું
તો હાલ કામ કરતા તો આલીએ તારે એમને.
તાન કોમ હારું કરે હે હજુ રે. તમને ખબર ના હોય તો કહું.
ચાવી એ નહીં. હા, તો ધક્કો મારી લઈ લઈએ. હા યાર, બેહું નહીં યાર. નહીં બેહું.
મૂકી દે, મૂકી દે, નહીં લે, મૂકી દે.
એટલે યાર, હાર તો મેકી દી યાર.
ડાયરેક્ટ તમે એક તો
નહીં, હું હેડાવતો નહીં યાર.
તાન.
હા. હા, તો હેડીને જઈએ.
પેલા મજૂર તો કોણ હે?
આ મજૂર પેલા ખેતરમાં ઓટો મારતા આઈએ, હેડ ને.
હેડો, જતા આઈએ.
જતા આઈએ.
તલાજી બહુ પૈસા નહીં આલ્યા હોય અમે.
નહીં આલે ભાઈ?
હા, એટલે આપણે થોડા વધુ પૈસા આલી દેશું.
હા, તો વધુ પૈસા આલી દેજે.
પકડ, હા, મસ્ત દેખાતા નહીં હોય તો.
છે તો બધું નાખી દઈએ.
હા, જઈએ જ ખરા.
હા, તો જઈએ જ ખરા. ખેતરમાં ઓટો મારતા ખબર પડશે આપણે.
તલાજી ખેતરમાં જવાનું કહેતા હતા.
તલાજીને ખેતરમાં જવાનું હતું? હા, તા એમના ખેતરમાં
ધીરે ધીરે હેડો, એક તો પગ આવી રહ્યો ને નીકળી જાય હરિયા બરિયા.
મારા પગ આવી રહ્યો યાર, શું કરવાનું? તલાજીને ખેતરમાં જઈએ તાન.
વો, તલાજી ખેતરમાં જવું જ પડશે ને તાન.
જઈએ તાન, હેડો.
વો. એ ખેતરમાં
એ તો મને ખબર નહીં.
ખબર હતો સારું હતું જ ને તાન.
ખબર હતી સારું હતું, પણ આપણને મને ખબર નહીં યાર.
ખબર હતો ડાયરેક્ટ જતે ફાવો.
આમ તો એમના ખેતરમાં ખબર હોય ને તો ખબર પડત.
તાન. ખબર પડે આમ ચો હોય એ બધી.
બાજરી ભત્રીજા વટવાઈ જાય, હા, પણ શું કરવાનું?
તે આવી જ જઈ છે ને તાન. અને આ રહ્યા તો.
હા, એટલે મજૂર તો આય રહ્યા. મજૂર તો હોય હતા, હા તા.
હોય હજુ.
લે ચકલા. જોજે પેલું.
અલ્યા, અમાર બાજરી વાઢવાની હે મજૂર.
આપણે દંતાળી હોય જોઈએ.
એમનું નામ જગાજી.
એ નાથ્યા, નાથ્યા.
કેવું કે? બહાર નીકળજો પેલો. હમણાં તલો આવી બોલશે હમણાં બધા.
બહાર નીકળો. તલ્યો બોલશે હમણાં.
જગલા.
પૈસા કેટલા આપ્યા? કોઈ 50 રૂપિયા દાડી કરી.
એટલે હું કામ હતું?
અલ્યા, મજૂર આવતા નહીં, બાજરી અમારે વઢાણી યાર.
શંકાજી પૂછજો અમને.
અમારા ખેતરમાં બાજરી વાટવાની હે.
બાજરી વાઢવાની અમારે.
તમારું નામ શંકાજી.
તમે તમારું નામ યાદ રાખો, તમારે શક્તિ નહીં યાર.
એટલે એ ઉભા રહો. એટલે તમારું નામ શું હે?
આ તો
બાબા.
ઓ, હું.
ખૂબ.
યાર, હું તો નહીં ઓળખતો. એટલે શું કરાવવાનું તમારે?
શું કરવાનું?
બાજરી વાઢવાની હે.
હા?
બાજરી વાઢવાની હે.
કેટલા વીઘા?
અને અમારે તો
2-3
કેટલા વીઘા
અમે તો ઉતેર લઈ લઈએ.
વીઘા જ છે.
હા, બે ત્રણ વીઘા છે.
અને આની નહીં યાર, નહીં આપડે
આપણા હજુ દંતાળી
કેટલા પૈસા આલ્યા એને?
ચેલો પૈસા લે છે?
પૈસા તો
અમને કેટલા પૈસા આલ્યા? હા,
તો બે કેટલા વીઘા?
આ ચેલા આપે?
3 વીઘા કે
હવે 3 વીઘા છે.
50 આપે. હું એક ના મને તો
50 નહીં લે,
પચો નહીં આલે યાર, તું બાફે ને
50 કહેતા હતા.
બંધા બોલે નહીં તું. કેટલા લેશે?
4000 રૂપિયા આલ દેજો સમજી.
ઉતેર 4000 રૂપિયા.
4000 કે હે ભત્રીજા.
બે ચાર પણ કરે.
કેટલા કે? હા, 4000, 4000 કે?
4000 કે હે.
વો
હાલ દેવું હે?
ના, 4100 રાખો.
સટકી.
આ ખેપટ વધારે બોલતું હોય એવું નહીં લાગતું મારું?
ઓવા.
ચાલશે લે.
નહીં મારું તારું.
આ ઓને
હા,
યાર ભત્રીજા.
બંધ નહીં કરે. આ તો 4 વીઘા તો આપણે કેટલા આલે? 3000 રૂપિયા
તો 3 1500
પેલા 2500 રૂપિયા કરે. હેડો
1500.
હા, શું કરશું તા?
હેડો, પેલા અમને તો પતાઈએ કોણ.
ભાઈ, આ બોલશે ટકલો.
એ તો મુયો હવે એનું તો પતાઈએ.
કાકા,
હા,
કહેવાનું કે દંતાળી નથી મળતી.
આલી દેવું ને 4100?
4100 કે?
હા, આલી દેવું ને.
અલ્યા 4100 વધારે પડશે યાર.
આ 4000 માં કે હતા.
3500 માલ દેવું?
હેડો ઈકન જઈએ, પેલા પતાઈએ એનું.
નહીં આવે.
આ તો તલો આવશે ને તો પૂછશે કે ચો ગયા, તો દંતાળી નથી મળતી.
અલ્યા 3500 આવજો તમે યાર.
4400 વધારે.
શું કરશું?
હા, જઈએ લે દા.
શું કરો કે તમે કયો એમ કરીએ.
જવું જઈએ નહીં જવું પણ ભાઈ આ બોલશે યાર, આપણો યાર ભાઈ બને યાર ખાસ.
ના હેડો, પેલા પતાઈએ એવાનું. પૈસા યાર રોકડા આવજે,
આ ટકલો.
પાછા ચાલ્યા જાય પણ,
રોકડા આવશે ને પૈસા.
હા, રોકડા પૈસા હાલ દેશે.
ચાલ્યા જાય પણ ભાઈ બોલશે તાર
અમે મારો ના પૈસા
શંકાવ કરો, બોલ
હા,
શંકા કરું
શું કરવું
હેડો જઈએ તને હું તો કહું ભાઈ, જો તમને કહી દીધું પૈસા એટલે મારા ઉપર ના નાખતા તમે બધું.
જગા હેડો તાન જઈએ.
ના હાલે તો એ રહ્યા.
આ તો પ્રોગ્રામ પર કરીએ.
તો એનું ભાઈ આ ચેલ આપશે તાર
આ તો 2500 માં જાય તો પૂરા પૂરા કેટલા 4100 માં રાખ્યું હેડો પતાઈએ એમ કરો.
40.
હજો.
કેટલા કીધા તમે? 4100 કીધા?
હા, 4100.
4100 કીધા.
અલે હાલ તો 4400 કહેતા હોય, 4100 પૂરો.
4100 રાખો યાર.
તમારામાં મગજ હક નહીં.
ના, 4400.
44.
4400.
હેડો હેડજો ફટફટ.
અલ્યા 4400 તો વધારે પડશે યાર.
ના ના ભાઈ, નહીં નહીં કરું 4400 નહીં
હા, હજો 4400 હજો.
હેડો
લેડો કાપવાનું.
રોકડા.
મારા પૈસા નહીં મારા જોડે.
એ તો એકમ પડ્યું દાંતરડાનું, એકમ પડ્યું હો.
એ ભત્રીજા દાંતેરા હાલ દેજે. એ પડે દાંતેરા ભત્રીજા. હા, તને દાંતેરા હાલ દેજે.
હેડજો ફટફટ, તમે જલ્દી હેડવું પડશે.
હરજે હેડો તને દાંતેરા અમે હાલ દઈએ. હાલજે
ચાપતી નહીં, ચાપતી મગજ નહીં, ઓછું હોય એમ મારી ગયું.
4000 કીધા ચેલા
હા, હેંગ મારી ગયો.
ભત્રીજા, દાંતેરા બાતેરા પડ્યા સારું હોય દાંત.
પડે હ,
ના હોય તો જઈને બોર પર જઈને લઈ આવજે તને.
પડે હ, કઉ તો હું.
એટલે તમે એક દાંતડો નહીં રાખે તો
કરવાના તમે બાજરી
આ છોકરા તાર
ત્યાં બોર પર તો
વઢાવા
નામ
દાંતેરા પડે ભત્રીજા.
અને સમો
સમો વાતો
અરે સમા રાતી
હમ
નહીં રમાવતો આપણે કામ.
રહો કે પછી નહીં?
એટલે નહીં હોય તો પછી બોર પર જઈને લઈ આવજે.
આ સોગલું આમ ના છે.
આપણે દાપડાનું છોકરું કરવું
એટલે આપણો નહીં આવી યાર, બીજું હોય
દાખલો બહુ ગયો.
ભત્રીજા દાપડો બાપડો કેવો થઈ ગયો છે.
આ બધો ગયો હ.
ભત્રીજા, ડાફરા ચેવા થયા જોજે.
અલે આ રહ્યો જો અમાર તલો બે, એમાં ડાપરો સુધી નહીં ઉગતો.
એટલે તમારા ખેતરમાં તો ના હોય યાર, અમારા
નહીં, અલે આ તલાની વાત થાય, તલાની વાત ના થાય.
લે, તમારા ક્ષેત્રમાં વાત ના થાય યાર.
ખરા પગે દોડીએ ને તોય અમે કોટા જેવું નહીં મળતું.
તમારે તો સીધા પર ડાફરા થાય યાર.
અમારું ખેતર નહીં લે, આ તો અમાર તલાનું
અમાર તલાનું ખેતર પણ હે ને અત્યાર સુધી કશું મેં કોટોય નહીં પડતો.
સીધો એટલે યાર. એટલે તમારે તો ના થાય, પણ અમારે તો સીધા પર એટલે ડાફરા થાય. કોણ વાઢે કેજે વસ્તી, કોણ વાઢે?
અમાર તલિયાની વાત ના થાય લે.
તો શેડાઈ દેવો પડે શેઢો બેઢો.
પણ ટાઈમ મળતો નહીં ને.
આજે આ તલિયાની નામની આ ગામમાં બૂમ હે.
પણ હાલે હાલે તલો ગામમાં બૂમ પડાવે.
ટાઈમ મળવો જોઈએ ને, ટ્રેક્ટર વાળા કોઈ આવતા નહીં. ના તો પહોંચી મરાવું તો મારે તો.
આટલા ના આવે લે તમારે કોઈ.
ના આવે.
એટલે મેં ગમે એમ
તમારી વાતો થાય યાર.
હા?
ચોકન
અરે આ બુડા ઓડા.
આ ફેપટ ને મગજ ઓછું અને વાપરો
આ ખેપટે
કે તલાજી ચૂકો કે
નહીં.
આ ખેપટે આબરૂ કઢાવે.
મારે જબ્બર.
એટલું આખું હજુ બુડો બોલો ખડે.
અરે યાર, આઘું યાર.
થાકી ગયો હું તો બડો હેડી હેડી.
બુડા તલો બુડામાં ટ્રેક્ટરમાં લાવે ને ટ્રેક્ટરમાં લાવે.
આ તો જ્ઞાન હોય તાન કે અલે આખું, અલે હું આખું હોય બુડો ચાલ ના કે એ હજુ આવ્યું નહીં.
ચાનો બડો ચટનું
તલો આપણે જો લાવે
તો પછી તમારે ગાડી
થયું હેડીને જઈએ.
ટ્રેક્ટરમાં ના લાવે.
મંગાવી પડે અમારા માટે, એમની અમે હેડી ના આવીએ.
એટલે યાર ગાડી તો હા
મળશે કેમ
થાકી જવાય.
નહીં ચોય લાવીએ કે તમારા માટે
કરે?
પૈસા નહીં,
એ અમારે કોઈ લેવા
ગાડી ચોય લાવીએ.
ગાડી તો લાવીએ.
દેવા નહીં, અમારે તો ગાડી જો.
હા તો ભાઈ પૈસા હું આપશે યાર.
પછી પૈસા તમે શું હાલશો?
દારિયોના તો આલી દે તો.
ખબર જ નહીં પડતી.
એ ખેપી સસ્તી
મને તો લાગે એના મગજ નહીં ઓછું હોય.
પડે તો શું છો
શીખા મને તો લાગે
જવું પડશે જલ્દી હવે.
ખોપરી નીકળી જઈ
કઈ બાજુની વાતો કરવાની.
ગોડું થઈ ગયું હોય ને મગજ નીકળી ગયું હોય.
ઘાસ નો બાસ જબર
ખાલી ખોપરી.
પૈસા ના હાલે તો વાળા પછી વાળો ને મેં પછી ગાળો.
વાવી દીધું.
શું જાઉં
ના, એમને પાજી નાખવાના પૈસા ના આવે.
એટલે પૈસા તો અમે હાલ દઈશું દાળીને.
મેં પછી ગાળો જ કરવાનો અમે આપણે. શું જાઉં મેં વર્ષ એટલે ગાળો ચાલુ.
હા તન
ફટફટ પતાવી પેલા તલાનું કામ પતાવવાનું, નકર પૈસા નહીં આલે. ઉપાડ લીધો હોય
પેલી બાજુ ધબો, પેલી બાજુ અમે થોડું વાવેલું.
બાજરી વાટવાની આવે પેલી બાજુ હાલો.
1000 રૂપિયા ઉપાડ લીધો, તને ખબર હે ને?
ઓ લે ખબર હે તો મને
ના થા પડાવશે નકર.
એટલે લે અમને કોઈ પૂછતા નહીં એટલે કોઈ તમે બે જ મોટા થઈ ગયા હો.
લે શંકા, તને ખબર છે અમે નહીં પડવા જતા, ખબર હે?
ત્યાં મોટાનું નહીં યાર.
પછી તો કહું કે એના માટે લીધા નહીં, એ બધી તું પૂછપરછ કરે એટલે અમે તને નહીં કહેતા.
એટલે યાર પછી સમજવું પડે ભાઈ, તમારું મોટું ભાઈ.
બાજરી વટાવી થઈ ગઈ છે આપણે.
હું
હવે બાજરી અમારી છે.
બાજુ સારી લાગે ને.
બાજરી સારી હો, કોહણા હારા.
વથાઈ જાય લે.
જલ્દી વાટીને જવું પડશે હો આપણે.
ઓ
બાજરી બાજરી તો આપણે વટાવી થઈ ગઈ.
બાજરી જેવી થઈ હે.
અમનો અવાજ નહીં ન્યા કરતો, ખાઈને તો નહીં આવે ભાઈ બેવડા મફત.
મોટા દેવડા ખાઈ ગયેલા લાગે.
ના ના, ખાઈ ના આયા હે.
આ બોટેનું લે દેવા ઓને
જવા દે ને, એ બધા બોલીને એમનો ઝઘડો થાય એમનો. 4100.
4400 બે 4100 ના કરવાનું, 4100 આપીને 2000 પાહી તું
હા, 4400 રાશિ બગડ્યું વાટવાનું.
આ સાઈડ અમે વાટેલું હોય ક્યાં વાટવાનું?
એ સાઈડ વાટેલા, એ બાજુ વાટવા જાનું હોય.
વાટવા તો આયા છીએ ત્યાં.
ફટફટ વાટી દઈએ તાન અને જતા રહીએ.
પછી તો તલો આવશે.
એ આ દાંતેડું પડ્યું.
આ દાંતર પડ્યું,
લે લઈ લો કોઈ.
લાવો લાવો.
દાંતરા લઈ લે.
બીજો બે દાંતરું તો કોને
શંકો તો પેલા પેલો
દાંતરા તો
શંકો ત્યાંનો ત્યાંનો જ હોય દાંતરામ તો.
એટલે બાજરી જોવી પડે ને મારે.
આપણે લઈ જઈએ થોડી દહીં ફટફટ જલ્દી.
એટલે અમે
લે, બાજરી તમે ભાગી નાખી યાર.
આસાન કામ થઈ ગયું આપણો.
અલે સોય ના ભાગડી બાજરી ભાગતી હશે કોઈ?
મજે પત્તા જબર છે ને.
આ વાટવા લઈને આવ્યા બાજરી તમે ભાડો
આપણા જ ક્યાં ના હોય ઉઠાઈ લેવાના.
એ રેગડા આપજો.
પેલા બાજરી વાઢો યાર.
દોડો તો ભરેલો. તું તો બાજરી સારી લાગે.
નહીં પછી પેલા તું મારું સમજી કાપી નાખશે 100 રૂપિયા.
આ બધું કરની વાટેલું છે.
આ બધું આની વાઢ્યું હે.
અમને વાઢેલું.
હવે લાગે તમને વાઠેવા અત્યારે તો તમે બધા.
મને તો નહીં લાગતું.
લેવડો, આટલા જ હું બેહું.
જોજો કરતા વાગો નહીં.
દાતા લાવ બીજા.
અલગ અલગ પારિયામાં બેહો, અલગ અલગ પારિયા.
એ અલગ અલગ પાણી બેહો લે બાજરી વાઢવા.
એટલે આમે તો આ
તમે તમે વચમાં બેસજો.
વાઢવાનું હોય તો
બે જણ હોય તમે.
તું તકન હેડો, તું વચમાં જઈને બે.
તમે બે બાજુ યાર, અલગ અલગ પાણી બેહો યાર.
બંધ હાલે, તું બંધ થા.
તમે તકન હેડો.
આ બાજુ બેસજો, તમે આગળ બેસજો.
હા હા, લો.
એટલે બાજરી હરખી રીતે વાઢજો લે.
જબ્બર અમને તો વાળા તો વિશ્વાસ નહીં થતો હો.
કાતરા વિશ્વાસ ના છેલ્લા છેલ્લા ભાગી નાખો કાતરા.
આ લોડા બોડા પાડી જતું રહેવું છે. એના વિશ્વાસ કરતાનો થતો નહીં, છોકરું હોય જબ્બર.
એ પેલું ખ્યાપટ થઈ રહ્યું ને.
આ તો કોમ હલે આ તો તું મારું છે તો મને તો લગે પાક આપતો પાછો. આમ તો કરવાની એ બે જણા રે એક પારી, મને એકમાં ખાલી.
એ શંકા બીવા તો નહીં લે.
આ ફેંકવાની જ ખાલી દીવા તો
જોજે રે, ભૂંડિયા ના હોય.
લે ના હોય બધા દાડે કુંડ્યા હોય.
અલે નાથ્યા જોજે.
અલે મારો કામ કર કર કરવાના.
શંકાથી બહુ કાઠું હોય.